નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો હવામાન વિભાગે વરસાદની આગાહી કરી. મિત્રો, હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતના નર્મદા, સુરત, તાપી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર સહિતના વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ગઈકાલે એકતાલીસ પોઈન્ટ બે ડિગ્રી સાથે તાપમાન સાથે અમરેલી રાજ્યનું સૌથી ગરમ શહેર બન્યું હતું. ઉલ્લેખનીય છે કે કમોસમી વરસાદની આગાહીને લઈ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. એટલે કે મિત્રો, હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, જેમાં દક્ષિણ ગુજરાતના અમુક ભાગોમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે અને સૌથી વધુ ગઈકાલે મિત્રો એકતાલીસ પોઈન્ટ બે ડિગ્રી સાથે અમરેલી રાજ્યનું સૌથી ગરમ શહેર બન્યું હતું. મિત્રો, આ આગાહીના પગલે ખેડૂતોનો જીવ તાળવે ચોંટી ગયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બે હજારના હપ્તાને લઈને મોટા સમાચાર. મિત્રો, ગુજરાતના ખેડૂતો પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા છે, જે અંતર્ગત ખેડૂતોના ખાતામાં બે હજારના હપ્તા જમા થતા હોય છે. ત્યારે આ યોજનાનો ખોટી રીતે ઉપયોગ વધી રહ્યો છે. એવામાં સરકારે ગેરકાયદેસર લોકો સામે લાલ આંખ કરી છે, જેના માટે હાલ વેરિફિકેશન ચાલી રહ્યા છે અને વેરિફિકેશન માટે જે લોકો ગેરકાયદેસર જણાશે તેમને બે હજારના હપ્તા બંધ કરી દેવામાં આવશે અને કોઈ ખેડૂતોનું ઈ કેવાયસી બાકી રહેલ હોય તો તેઓને પણ હપ્તાથી સ્થગિત કરી દેવામાં આવી શકે છે. ખેડૂતોએ બે હજારના હપ્તા ચાલુ રાખવા માટે બેંક સાથે આધાર કાર્ડ લિંક કરવું જરૂરી છે. એટલે કે મિત્રો, ભારત સરકારે ખેડૂતોને મળતા બે હજારના હપ્તામાં ઘણા બધા ફેરફારો કર્યા છે. એવામાં મિત્રો, ગુજરાતના લાખો ખેડૂતો આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. એવામાં મિત્રો, અમુક એવા ખેડૂતો પણ છે જે ખોટી રીતે આ યોજનાનો લાભ લઈ રહ્યા હોય, એની સામે મિત્રો ભારત સરકારે લાલ આંખ કરી છે અને મિત્રો વેરિફિકેશન શરૂ કરી દીધું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે Navi Yojna. મિત્રો, ખેતીને લઈને ઘણી બધી યોજનાઓ બહાર પાડવામાં આવતી હોય છે અને ઘણા બધા ખેડૂતો પણ આ યોજનાઓનો ભરપૂર લાભ લેતા હોય છે. ત્યારે ચૂંટણી નજીક હોવાના કારણે ફરીથી ખેડૂતો માટે ખેત ઓજારોની ખરીદી માટે નવી યોજનાઓ બહાર પાડવામાં આવી છે, જેમાં ખાસ કરીને ટ્રેક્ટર, પાવર ટીલર, ઓવણી, લણણીના સાધનો, લેન્ડ લેવલર જેવી પંદરથી પણ વધારે યોજનાઓ શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને ટ્રેક્ટરની વાત કરીએ તો સાઠ હજાર સુધીની સહાય મળવા પાત્ર થશે અને લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, આ ખેડૂત પોર્ટલ પર ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. એટલે કે મિત્રો, ગુજરાત સરકારે ચૂંટણી ટાણે જ ખેડૂતોને મોટી ભેટ આપી છે અને મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ પર પંદરથી પણ વધારે યોજનાઓ ચાલુ કરવામાં આવી છે. અને મિત્રો, ટ્રેક્ટરની વાત કરીએ તો ટ્રેક્ટરની યોજનામાં તમને સાઠ હજાર રૂપિયા સુધીની સબસિડી મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઈ વાહનોની ખરીદી પર સહાય. મિત્રો, વધતા જતા વાહનોના ઉપયોગમાં સરકાર ઈ વાહનોને પ્રોત્સાહન આપી રહી છે, ત્યારે ઇલેક્ટ્રોનિક વાહનોની ખરીદી માટે નવી યોજનાઓ ખુલ્લી મૂકવામાં આવી છે, જે અંતર્ગત ઇલેક્ટ્રિક વાહનોની ખરીદી ઉપર પચાસ હજાર રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર થશે. અને આ યોજના માટે સરકાર પાંચસો કરોડ સુધીનું ફંડ ફાળવશે, જેમાં ટુ વ્હીલર માટે દસ હજારની સહાય, નાના થ્રી વ્હીલર માટે એટલે કે રિક્ષા અથવા ઈ કાર માટે પચીસ હજારની સહાય અને મોટા થ્રી વ્હીલર ખરીદવા માટે પચાસ હજાર સુધીની સહાય આપવામાં આવશે. મિત્રો, જુલાઈ બે હજાર ચોવીસ સુધી આ યોજનાઓનો લાભ લઈ શકાશે. એટલે કે મિત્રો, જો તમે ઇલેક્ટ્રિક વાહન ખરીદો છો તો તમને પચાસ હજાર સુધીની સહાય મળવા પાત્ર છે. આ માટે મોદી સરકારે પાંચસો કરોડ સુધીની સહાય ફાળવી છે, જેમાં મિત્રો, જો તમે ટુ વ્હીલર લેશો તો તમને દસ હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. જ્યારે મિત્રો, થ્રી વ્હીલર એટલે કે ઓટો રિક્ષા જેવું તમે કોઈ વાહન લેશો તો તમને પચીસ હજાર સુધીની સહાય મળવા પાત્ર થશે. જો તમે મોટું વાહન લો છો તો તમને પચાસ હજાર સુધીની સહાય મળવા પાત્ર થશે. જો મિત્રો, તમારે આ યોજનાનો લાભ લેવો હોય તો જુલાઈ બે હજાર ચોવીસ સુધી આ યોજનામાં તમે ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વૃદ્ધોને મફત તબીબી સારવાર. મિત્રો, લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે બધા જ પક્ષો પોતપોતાની રીતે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. એવામાં ભાજપ સરકાર દ્વારા ફરીથી આયુષ્યમાન કાર્ડને લઈને મોટું નિવેદન આપવામાં આવ્યું છે, જે મુજબ જો ભાજપ સરકાર આવશે તો હવેથી સિત્તેર વર્ષથી ઉપરના તમામ વૃદ્ધોને આયુષ્યમાન કાર્ડમાં આવરી લેવામાં આવશે. હાલ આ યોજનાનો લાભ બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના નાગરિકોને જ મળી રહ્યો છે અને વધારામાં તમામ ટ્રાન્સજેન્ડરોને પણ આ યોજનામાં આવરી લેવામાં આવશે અને તેઓ પણ આ યોજનાનો લાભ લઈ શકશે. એટલે કે મિત્રો, ચૂંટણી ટાણે આયુષ્યમાન કાર્ડને લઈને સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં ભાજપ સરકારે કહ્યું છે કે જો તમારી ઉંમર સિત્તેર વર્ષથી વધુની હોય તો તમે આયુષ્યમાન કાર્ડ યોજનામાં અરજી કરી શકો છો અને મિત્રો, આ યોજનામાં પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર મફત મેળવી શકો છો. મિત્રો, વૃદ્ધ નાગરિકો સિવાય ટ્રાન્સજેન્ડરોને પણ આ યોજનાનો લાભ મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચોમાસાની શરૂઆત ક્યારથી થશે? મિત્રો, રાજ્યમાં ચોમાસાના વિધિવત પ્રારંભને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. આગાહી મુજબ ચોવીસ મે થી લઈને ચાર જૂન દરમિયાન જોવા મળશે પ્રી મોન્સૂન એક્ટિવિટી. એટલે કે મિત્રો, ચોવીસ મે થી લઈને ચાર જૂન દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળવાની છે, જેમાં મિત્રો આઠ થી પંદર જૂન વચ્ચે રાજ્યમાં ચોમાસાનું આગમન થઈ જશે.
જૂન મહિનાની શરૂઆતમાં અરબ સાગરમાં હલચલ જોવા મળશે, તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં સારો વરસાદ જોવા મળશે. અને સાથોસાથ મિત્રો, જુનાગઢ જિલ્લાના વિસ્તારો, અમરેલીના વિસ્તારો, સાબરકાંઠા અને કચ્છના વિસ્તારોમાં આ વર્ષે વરસાદ સારો જોવા મળશે. એટલે કે મિત્રો, ચોમાસાની વિધિવત પ્રારંભની વાત કરીએ તો રાજ્યમાં આઠથી પંદર જૂન વચ્ચે ચોમાસાનું આગમન થઈ જશે. અને ગુજરાતની અંદર વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભાગો, જુનાગઢ જિલ્લાના વિસ્તાર, અમરેલીનો વિસ્તાર, સાબરકાંઠા અને કચ્છના વિસ્તારોમાં આ વર્ષે એટલે કે મિત્રો બે હજાર ચોવીસનું ચોમાસું સારા રહેવાના એંધાણ જોવા મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારી કર્મીઓના પગારમાં થશે વધારો. મિત્રો, સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. લોકસભા ચૂંટણી બાદ સરકારી કર્મચારીઓના પગારમાં વધારો કરી દેવામાં આવી શકે છે. સૂત્રો અનુસાર લોકસભાની ચૂંટણી બાદ સરકાર જુલાઈમાં ફરી મોંઘવારી ભથ્થામાં વધારો થવાની શક્યતાઓ છે. ફરી રાજ્ય સરકાર ડીએમાં ચાર ટકાનો વધારો કરી શકે છે અને આ નિર્ણયથી સરકારી કર્મચારીઓના પગારમાં વધારો થઈ શકે છે. એટલે કે મિત્રો, લોકસભાની ચૂંટણી બાદ સરકારી કર્મચારીઓના પગારમાં વધારો થઈ શકે છે અને મિત્રો ડીએમાં ચાર ટકા સુધીનો વધારો થશે અને મિત્રો આ નિર્ણયથી સરકારી કર્મચારીઓના પગારમાં મોટો વધારો થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખરાબ હવામાનના કારણે ગિરનાર રોપવે અસ્થાયી રૂપે બંધ કરાયો. મિત્રો, જૂનાગઢના ગિરનાર પર્વત પરના રોપવેને આજે ખરાબ હવામાનના કારણે અસ્થાયી રૂપે બંધ કરવામાં આવ્યો છે અને ગિરનાર પર્વત પર ભારે પવનના કારણે યાત્રાળુઓની સલામતીને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવાયો છે. ઘણા પ્રવાસીઓએ રોપવે ટિકિટનું ઓનલાઈન બુકિંગ પણ કરાવ્યું હોય છે. આજે રોપવે બંધ રહેતા તેને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. પવનની ગતિ ઘટતા રોપવે સેવા ફરી શરૂ કરવામાં આવશે. એટલે કે મિત્રો, ખરાબ હવામાનના કારણે જૂનાગઢના ગિરનાર પર્વતના પરના રોપવેને બંધ કરવામાં આવ્યો છે અને મિત્રો ગિરનાર પર્વત પર ભારે પવનના કારણે યાત્રાળુઓની સલામતીને ધ્યાનમાં રાખીને આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભરતીને લઈને મોટા સમાચાર. મિત્રો, ગુજરાત પોલીસ દળમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની બિન હથિયારી સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એટલે કે એસઆરપીએફ અને જેલ સિપાહી વર્ગ ત્રણ સંવર્ગની કુલ બાર હજાર ચારસો ને બોતેર ખાલી જગ્યાઓ માટે ઓનલાઈન ફોર્મ ભરાઈ રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ ભરતીને લઈ અરજીઓનો આંક સાત લાખને પાર પહોંચ્યો છે. ઉલ્લેખનીય છે કે પોલીસ ભરતીમાં થયેલી અરજીમાં સવા લાખ અરજીનું કન્ફર્મેશન બાકી રહ્યું છે. તેમજ અરજી માટે છેલ્લા બે દિવસ બાકી રહ્યા છે. એટલે કે મિત્રો, મંગળવારે રાત્રિ અરજીનો સમય પૂર્ણ થઈ જશે. એટલે કે મિત્રો, ગુજરાત પોલીસ દળમાં આવેલ ભરતી એટલે કે મિત્રો બાર હજાર ચારસો ને બોતેર જગ્યા પર ભરતી થઈ રહી છે અને મિત્રો ઓનલાઈન ફોર્મ ભરાઈ રહ્યા છે અને મિત્રો ફોર્મનો આંકડો દસ લાખને પાર પહોંચી ચૂક્યો છે. પોલીસ ભરતીમાં થયેલી અરજીમાં સવા લાખ અરજીનું હજી તો કન્ફર્મેશન બાકી છે અને મિત્રો છેલ્લો દિવસ મંગળવારે રાત્રે સુધી તમે ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ મિત્રો તમે ફોર્મ ભરી શકશો નહીં. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પાંચ લાખના રોકાણમાં બે લાખ વ્યાજ મળશે. મિત્રો, રોકાણકારો પોસ્ટ ઓફિસની આ બચત યોજનામાં અલગ અલગ કાર્યકાળ માટે રોકાણ કરી શકે છે. આ અંતર્ગત એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ અને પાંચ વર્ષ માટે પૈસા જમા કરાવી શકે છે. જો આપણે પોસ્ટ ઓફિસમાં ટાઈમ ડિપોઝિટમાં રોકાણકારોના પૈસા બમણા કરવાની ગણતરી જોઈએ તો ધારો કે કોઈ ગ્રાહક પાંચ વર્ષ માટે પાંચ લાખ રૂપિયાનું રોકાણ કરે છે અને અને મિત્રો તેને સાત પોઈન્ટ પાંચ ટકાના દરે વ્યાજ મળે છે, તો આ સમયગાળા દરમિયાન તેમને બે લાખ રૂપિયા મળવાના છે. એટલે કે મિત્રો, જો તમારી પાસે પૈસા હોય તો તમે પોસ્ટ ઓફિસની ટાઈમ ડિપોઝિટ સ્કીમમાં રોકાણ કરી શકો છો. આ યોજનામાં તમને સાત પોઈન્ટ પાંચ ટકાના દરે વ્યાજ મળે છે. અને મિત્રો, જો તમે પાંચ વર્ષ માટે પાંચ લાખ રૂપિયાનું રોકાણ કરો છો તો તમને બે લાખ ઉપરના મળશે, એટલે કે મિત્રો કુલ સાત લાખ રૂપિયા મળશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ઘટાડો. મિત્રો, સોના અને ચાંદીના ભાવ જે એપ્રિલમાં ઝડપથી વધ્યા હતા તેમાં હવે થોડો ઘટાડો થયો છે. વાત જાણે એમ છે કે ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ ગ્રામ ત્રણ હજાર રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આજે દેશમાં સોનાનો ભાવ ઘટી ગયો છે અને ગઈકાલે બાવીસ કેરેટ સોનાની કિંમત સાસઠ હજાર આઠસો ને પચાસ પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાની કિંમત બોતેર હજાર ત્રણસો ને નેવું પ્રતિ દસ ગ્રામ હતી, જે અનુક્રમે આજે સાસઠ હજાર આઠસો ને ચાલીસ અને બોતેર હજાર નવસો ને વીસ પ્રતિ દસ ગ્રામ છે. એટલે કે મિત્રો, જે એપ્રિલ મહિનામાં સોનાના ભાવ અધધ વધી રહ્યા હતા તેમાં હવે ઘટાડો નોંધાયો છે. જેમાં મિત્રો આજે બાવીસ કેરેટ સોનાની કિંમત સાસઠ હજાર આઠસો ને ચાલીસ અને ચોવીસ કેરેટ સોનાની કિંમત બોતેર હજાર નવસો ને વીસ રૂપિયા બોલાઈ રહી છે, જે મિત્રો એક તોલાની કિંમત છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો બે દિવસ બાદ રાજ્યના દસ શહેરનું તાપમાન ચાલીસ ડિગ્રીથી વધુ નોંધાવા પામ્યું છે. ત્યારે રાજ્યમાં ફરી એક વખત ગરમીનો પારો ઉંચકાતા લોકોને બપોરના સમયે ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. તેમજ પવનની દિશા બદલાતા અમદાવાદી વાસીઓએ આકરી ગરમીનો અહેસાસ કર્યો હતો. ત્યારે આગામી ચોવીસ કલાક દરમિયાન અમદાવાદ તેમજ અન્ય જિલ્લાઓમાં તાપમાનનો પારો અગિયાર ડિગ્રીથી વધુ નોંધાઈ શકે છે. એટલે કે મિત્રો, બે દિવસ બાદ રાજ્યના દસ શહેરોનું તાપમાન ચાલીસ ડિગ્રીથી વધુ નોંધાવા પામ્યું હતું અને ચોવીસ કલાક દરમિયાન અમદાવાદ તેમજ અન્ય જિલ્લાઓમાં તાપમાનનો પારો અગિયાર ડિગ્રીથી વધુ નોંધાઈ શકે છે. અને મિત્રો, પવનની દિશા બદલાઈ ગઈ છે, એના કારણે અમદાવાદ વાસીઓએ આકરી ગરમીનો અહેસાસ કરી રહ્યા છે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.